મોટાભાગના મંદિરોમાં દાનપેટી જોવા મળતી હોય છે અને એ દાનપેટીમાં શ્રદ્ધાળુઓ દ્વારા યથાશક્તિ પ્રમાણેની રકમ ધરવામાં આવતી હોય છે. ત્યારે ગાંધી જન્મસ્થાન કીર્તિ મંદિર ખાતે પણ એક દાનપેટી આવેલી છે, જેને જોઈને લોકોને આશ્ચર્ય થાય છે, કારણ કે મંદિરમાં દાનપેટી હોય પરંતુ આ પ્રકારે ગાંધીજીનું જન્મસ્થાન છે ત્યાં દાનપેટીની શું જરૂરિયાત, તેવો સવાલ ઊભો થતો હોય છે. ત્યારે જાણકારી એવી મળી છે કે અહીંયા દાનપેટીમાં જે કંઈ પણ રકમ પ્રવાસીઓ દ્વારા આપવામાં આવે છે તે રકમ સરકાર દ્વારા અનુસૂચિત જાતિ સમાજના કલ્યાણ અર્થે વાપરવામાં આવે છે. ગાંધીજી હંમેશા છેવાડાના લોકોની ખેવના કરતા હતા, ત્યારે તેમના જન્મસ્થાન ખાતે તેમની આ વિચારધારાને હજુ પણ યથાવત રીતે જીવંત રાખવામાં આવી છે. તેને જોઈને પ્રવાસીઓને પણ સુખદ આશ્ચર્ય થાય છે.
હોય છે. તો ગાંધીજીના જન્મસ્થાન કીર્તિ મંદિરમાં પણ એક દાનપેટી રાખવામાં આવી છે, પરંતુ એ દાનપેટીમાં એકત્ર થતા પૈસાનો ઉપયોગ છે તે કીર્તિ મંદિર માટે નહીં, પરંતુ સમાજના કચડાયેલા વર્ગના લોકો માટે કરવામાં આવે છે. વાત છે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદરની. ગાંધીજી હંમેશા સમાજના છેવાડાના વર્ગના લોકોની ચિંતા કરતા હતા અને જે કોઈ કચડાયેલ વર્ગ હતા તેના ઉત્થાન માટેની પ્રવૃત્તિઓ બારેમાસ ધમધમતી રાખતા હતા. બાપુના નિધન પછી પણ તેમના જન્મસ્થાન કીર્તિ મંદિર ખાતે આ પ્રવૃત્તિ અકબંધ રાખવામાં આવી છે. આપે અહીંયા જે કીર્તિ મંદિર ખાતે દાનપેટી જોઈ, એ દાનપેટી છે તેનો સદુપયોગ એ રીતે કરવામાં આવે છે કે જે કાંઈ પણ તેમાં પૈસા એકત્ર કરવામાં આવે છે તે વર્ષભર પૈસા એકત્ર કરી અને અનુસૂચિત જાતિ સમાજના ઉત્થાન માટે સરકાર છે તેને અર્પણ કરવામાં આવે છે. આ રીતે કીર્તિ મંદિર ખાતેની દાનપેટી છે તેમાં એકત્ર થતું દાન પણ સમાજના છેવાડાના લોકોને કામ આવે છે. ગાંધીજી હયાત નથી, પરંતુ તેમની આ વિચારધારા છે એ અહીંયા કીર્તિ મંદિરમાં હયાત જોવા મળી રહી છે.